Painted, painless learning.
જય હિન્દ સ્ટુડન્ટ્સ. ધોરણ દસ ફંક્શન બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એ મારે તમને કહેવાની જરૂર નથી ભઈલા, કેમ કે નવ માર્કની અંદર આ ટોપિક છે એક્ઝામિનેશનમાં પૂછાય. નવમાંથી ને નવ માર્ક આપણે લેવાની કોશિશ કરવાની છે અને એના માટે આપણે ફંક્શનના બે પાર્ટમાં વિડીયો છે, લેક્ચર છે અપલોડ કરી દીધેલા છે કે જેની અંદર ફંક્શનના કોન્સેપ્ટ મસ્ત મજાની રીતના સમજાવેલા છે કે એક ઘાએ યાદ રહી જાય. બીજી વસ્તુ તો કે આપણે ફંક્શનની પ્રેક્ટિસ છે એ ઓલરેડી થોડી ઘણી કરી ચૂક્યા છીએ અને આજે ફંક્શનના પીવાય ક્યુઝનો આ વિડીયો લેક્ચર લઈને આવ્યા છીએ, ત્યારે વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ શરૂ કરીએ છીએ ક્વેશ્ચન નંબર વનથી. ત્રણ અલગ અલગ રીતે આપણને ફંક્શન પૂછાય છે. ત્રણે ત્રણ રીતના ક્વેશ્ચન આજે મિક્સ હશે. માર્ચ બે હજાર ઓગણીસ ને વીસ ને મતલબ ટોટલ અઢાર, ઓગણીસ, વીસ જે કોરોના કાળ વચમાં આવ્યો અને પછી જે ત્રેવીસ, આ બધી જે એક્ઝામ છે એની અંદર જે કાંઈ પણ ફંક્શનના ક્વેશ્ચન બોર્ડવાળાએ પૂછ્યા એ પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ લઈને આજે આપણે આવી ગયા છે. પેલો પ્રશ્ન આપણો એમ છે કે શું કરવાનું? ક્વેશ્ચન સમજવાનો, ઓપ્શન સમજવાના, આન્સર ફટ દઈને ટીક કરી નાખવાનો અને પ્રેક્ટિસને એ હદ સુધી કરવાની કે ભાઈ નવમાંથી ને નવ માર્ક આપણે એક્ઝામમાં આવે. સાહેબ, એકેય માર્ક કાપી જ કેમ ન જાય? સાહેબ, કાપી જ ન કે ભલા માણસ આપણા એકેય માર્ક, કેમ કે આપણે એટલી મહેનત કરી છે, એટલી પ્રેક્ટિસ કરી છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન આપણો એમ છે, Take a chandan stick, ચંદનની સ્ટીક લ્યો, Rub it on a stone with water, તમે પથ્થર સાથે એને ઘસો અને પાણી ઉમેરતા ઉમેરતા Apply this mixture on pimples, અને પછી જ્યાં તમને ખીલ થયો હોય ત્યાં એને તમે લગાવી દો. આ ક્વેશ્ચન માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયો. તમારે વિચારવાનું કે આની અંદર રિસ્પા આ રિસ્પાઇટિંગ એક્શન, રિસ્પા આવું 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 કાંઈ હે, મેકિંગ સજેશન છે, ડિસ્ક્રાઇબિંગ એક્શન છે કે પછી ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ છે? સર, આમાં વિચારવાનું હું, પેલા ચંદન સ્ટીક લ્યો, પછી એને ઘસો અને પાણી નાખો અને પિમ્પલ ઉપર લગાડો, તો this is process. આ સાહેબ પ્રક્રિયા છે, એટલે option A is the correct answer. Question number second, the game Jallikattu, Jallikattu જે ગેમ છે એ વોઝ ડેન્જરસ, ખતરનાક હતું, So the government ban it, એટલા માટે સરકારે એને બેન કરી દીધી, પ્રતિબંધ મૂકી દીધેલો. માર્ચ બે હજાર ઓગણીસની અંદર જ આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો. આમાં નાઇસિટીઝ છે, ડિસ્ક્રાઇબિંગ પર્સન છે, શોવિંગ રીઝન એન્ડ રિઝલ્ટ છે કે ટોકિંગ અબાઉટ ટાઈમ છે? સીધી જ વસ્તુ સાહેબ કે અહીંયા પેલા છે એ કારણ આપ્યું કે આ જે ગેમ છે એ કેવી હતી? તો કે ડેન્જરસ હતી. તો એનું પરિણામ શું આવ્યું? તો કે સો the government એને બંધ કરી દીધી રમતને. તો આની અંદર રીઝન અને રિઝલ્ટ, રિઝલ્ટ અને રીઝન બંને વસ્તુ હાજર હોવાથી option B is the correct answer, showing reason and result.
ક્લિયર થાય છે? આગળ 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 જેમ પ્રશ્નો આપણે સોલ્વ કરતા જઈએ એમ તમારા માઇન્ડમાં એક ફ્લો, એક પેટર્ન રચાતી જ આવી જોઈએ કે આપણે ક્વેશ્ચનને કઈ રીતના સોલ્વ કરીએ છીએ. આ વિડીયો લેક્ચર ફંક્શનનો કોન્સેપ્ટ સમજવાનો લેક્ચર નથી, એ આપણે ઓલરેડી પહેલા સમજી ગયેલા છીએ. એટલે જો કોન્સેપ્ટના વિડીયો લેક્ચર ન જોયા હોય તો એ તમે આપણા ચેનલના પ્લેલિસ્ટમાં જાશો એટલે સ્ટાન્ડર્ડ ટેન ઇંગ્લિશ કરીને પ્લેલિસ્ટ છે, એની અંદર ફંક્શનના બે બે વિડીયો આપેલા છે, અડધી અડધી કલાકના છે. એક કલાક ઇન્વેસ્ટ કરો એટલે નવમાંથી નવ માર્ક આવે, પણ હારોહાર મહેનત કરવાની. ક્લિયર થાય છે? તો ફટાફટ ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ. તમે તે પછી એટલી સ્પીડમાં, આની કરતાં જ સ્પીડમાં ક્વેશ્ચન છે સોલ્વ કરી શકશો. હું તો આ વાંચું છું ને પછી સમજાવું છું જરીક જરીક, બાકી ક્વેશ્ચન વાંચો એટલે વિધાઉટ કાંઈ ઓપ્શન બોપ્શન જોવાની જરૂર જ નથી. Without reading option you can answer the question, તમે આન્સર આપી શકો. ક્વેશ્ચન છે, Deepak promised his father, દીપકભાઈએ એના પપ્પાને પ્રોમિસ કર્યું, I will never copy in exam, હું એક્ઝામમાં સાહેબ કોઈ દિવસે કોપી કરીશ નહીં. I will never, તો આની અંદર ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ છે? ના સાહેબ. આની અંદર ડિસ્ક્રાઇબિંગ ટાઈમ છે? ના સાહેબ. આમાં ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એટલે સ્થળ છે? ના સાહેબ. તો સાહેબ એક જ ઓપ્શન વધ્યો, એમ નહીં, ઓપ્શન વાંચો. ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર એક્શન, ભવિષ્યની કોઈ ઘટનાનું વર્ણન કર્યું સાહેબ? હા સાહેબ. I will never copy in exam, હું એક્ઝામમાં ક્યારેય કોપી કરીશ નહીં. તો ભવિષ્યની વાત છે ને, આજે પ્રોમિસ આપ્યું એ ભવિષ્ય માટે આપ્યું ને કે I will, ભવિષ્ય, I will never copy in the exam, તો ફ્યુચર એક્શનને ડિસ્ક્રાઇબ કરી એટલા માટે option C is the correct answer. Next question છે, Parv visits the library once in two three months. બે ત્રણ મહિને એકાદી વાર છે એ પર્વભાઈ લાઇબ્રેરીની મુલાકાત લઈ. ઓકે સાહેબ, આમાં ડિસ્ક્રાઇબિંગ ટાઈમ છે તો ઘણાને લાગે સાહેબ આમાં ટાઈમ આવ્યો એટલે ટાઈમ કદાચ હોઈ શકે. ડિસ્ક્રાઇબિંગ પર્સન, આમાં વ્યક્તિનું વર્ણન છે કે હા સાહેબ પર્વની વાત આવી તો પર્સન હોય શકે. આમાં ડિસ્ક્રાઇબિંગ પ્લેસ છે કે હા સાહેબ લાઇબ્રેરી આવીને એટલે ઈ હોય શકે. અને સાહેબ આમાં ડિસ્ક્રાઇબિંગ એક્શન તો કે હા સાહેબ એ મુલાકાત લેની ક્રિયા છે તો આ હોય શકે. એનો મતલબ ભૂરો અહીંયા મૂંઝાઈ જાય, ભૂરો અહીંયા છોલાઈ જાય. સેજ વિચારો, ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે વ્યક્તિનું વર્ણન થાય, એ આમાં શું લેવાનું આવે? તો કે આમાં કાંઈ પર્વભાઈનું વર્ણન કરેલું છે કે પર્વભાઈ ટોલ માણસને નીચા માણસને આવું, મતલબ ના, પર્વભાઈનું કાંઈ વર્ણન નથી એટલે પર્સન નો આવે. સાહેબ ડિસ્ક્રાઇબિંગ એક્શન, આમાં જે મુલાકાત લે એ ક્રિયાનું કાંઈ વર્ણન કરેલું છે? ના સાહેબ, તો અહીંયા ડિસ્ક્રાઇબિંગ એક્શન પણ ના આવે. તમે કોન્સેપ્ટનો વિડીયો છે એ મસ્ત મજાની રીતના એ લેક્ચર અટેન્ડ કર્યો હોય ને તો હું અત્યારના શું બોલું છું ને આમ ફટફટ કરતું સમજાતું જાય, હે ને સાહેબ? ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એટલે સ્થળનું વર્ણન. હવે લાઇબ્રેરીનું આમાં કઈ વર્ણન છે? લાઇબ્રેરીનું વર્ણન છે આ સેન્ટેન્સમાં કે Parv visits the library once in two three months. તો આમાં પ્લેસ લાઇબ્રેરીનું કઈ વર્ણન છે? ના સાહેબ, એટલે બી નો આવે, ઓપ્શન એ એક જ વૈધો. એમ ટીક કરવાને બદલે હું તમને કહું કે આ આન્સર કેમ આવે.
ડિસ્ક્રાઇબિંગ ટાઈમ એટલે સમયનું વર્ણન. તમે જુઓ, પર્વભાઈ લાઇબ્રેરીની મુલાકાત લે છે, પણ ક્યારે ક્યારે લે? તો કે સાહેબ, બે ત્રણ મહિનામાં એકવાર મુલાકાત લે. તો આમાં એ સમયનું વર્ણન કર્યું એવું લાગે છે કે નહીં કે બે ત્રણ મહિનામાં એકવાર મુલાકાત લે? એટલા માટે option A is the correct answer કે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. આ બહુ મસ્ત મજાનો ક્વેશ્ચન કહેવાય કે જુલાઈ બે હજાર અઢારની અંદર પૂછાઈ ગયો રિપીટરની એક્ઝામમાં. હવે અહીંયા છે એ ગોથે ગોથા ખાય કે સાહેબ, આમાં તો બધું આવે એવું લાગે છે, પણ પહેલા બધું ન આવે. Option A is the correct answer. Next question, best of luck said Mirali to Meghna. Nirali બેને મેઘના બેનને કીધું. શું કીધું? તો કે બેસ્ટ ઓફ લક. હવે તમને બધાને ખબર છે બેસ્ટ ઓફ લક ને આન તેની બધું નાઇસિટીઝમાં આવે. કેમાં આવે? નાઇસિટીઝમાં. બે હજાર અઢારની માર્ચમાં પૂછાઈ ગયો. We will go to Kullu Manali in summer. અમે સમર વેકેશનની અંદર કુલ્લુ મનાલી જવાના છીએ. તો આમાં પ્લીઝન્ટરી છે? ના સાહેબ. એટલે કે સુખ દુઃખની કાંઈ વાતો? ના સાહેબ. સ્પેસિફાઈંગ ટાઈમ છે? હા સાહેબ. ક્યારે જવાના છો? તો કે ઇન સમર વેકેશન. તો આ સ્પેસિફાઈંગ ટાઈમ, ચોક્કસ સમય જો ને, તો ઓપ્શન સી સાચો આન્સર. આ બે શા માટેનું આવે એકવાર જોઈ લઈએ. ડિસ્ક્રાઇબિંગ થિંગ, આમાં વસ્તુનું વર્ણન છે કાંઈ? ના સાહેબ. ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, આમાં કાંઈ પ્રોસેસ છે કે પેલા બસમાં બેસશું, પછી બસમાં જ ઉતરશું, પછી કુલ્લુ મનાલી, આવું કાંઈ વર્ણન નથી, એટલે આઈ નો આવે. તો option C specifying time in summer vacation. Next question છે, જુલાઈ બે હજાર અઢારમાં પૂછાઈ ગયો. મસ્ત મજાનો પ્રશ્ન છે, ધ્યાન આપજો. Mister Abdul Kalam, Mister Abdul Kalam who wrote, કે જેણે લખ્યું the wings of fire નામનું પુસ્તક, વોઝ અવર પ્રેસિડન્ટ. એ મિસ્ટર અબ્દુલ કલામ છે એ કોણ હતા? આપણા પ્રેસિડન્ટ, આપણા રાષ્ટ્રપતિ હતા કે જેણે આવડી આ બુક છે એ લખી છે. તો આની અંદર તમને ડિસ્ક્રાઇબિંગ ટાઈમ લાગે છે? ના સાહેબ. આમાં ડિસ્ક્રાઇબિંગ એક્શન લાગે છે? ના સાહેબ. આમાં ડિસ્ક્રાઇબિંગ પ્લેસ લાગે છે? ના સાહેબ. તો લાગે છે હું ટાઈડ લાગે છે? ના સાહેબ. ડિસ્ક્રાઇબિંગ પર્સન લાગે છે. શું લાગે છે? વ્યક્તિનું વર્ણન છે સાહેબ, કે મિસ્ટર અબ્દુલ કલામ કે જેમણે આ બુક લખી એ કોણ હતા? તો કે એ આપણા રાષ્ટ્રપતિ હતા. તો આ વ્યક્તિ એટલે કે પર્સનનું વર્ણન છે ને, ડિસ્ક્રાઇબિંગ પર્સન. ખ્યાલ આવે છે? પેટર્ન પકડવાની છે કે કઈ સ્પીડમાં કઈ રીતના હું વિચારીને આન્સર ટીક કરવો. બાકી તો કન્ફ્યુઝ થાવ એવા ક્વેશ્ચન હશે. કાંઈ ગયો એ પ્રશ્ન મસ્ત મજાનો, જો બધે બધા આપણને આન્સર લાગે. ખ્યાલ આવે છે? પણ આન્સર તો એક જ હોય સાહેબ, બધે બધા હોય કોઈ દી ન હોય ભાઈ. તો થોડુંક વિચારવાનું, પછી આન્સર ટીક કરવાનું. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. ફૂલ ફોકસ અહીંયા રાખવાનું. પીવાયક્યુઝ દરેક ટોપિકના સોલ્વ કરીએ તો એનો બેનિફિટ શું છે? નોર્મલ પ્રેક્ટિસ કરીએ કે પણ પીવાયક્યુ સોલ્વ કરીએ ને કે જે અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયા હોય, અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયા હોય, તો એક પેટર્ન આપણને ખબર પડે કે છેલ્લા ચાર પાંચ વર્ષમાં બોર્ડ વાળા જે છે એ આ ટોપિકમાંથી કેવા પ્રશ્નો પૂછે છે, શું લેવલ હોય છે એનું, એ ખ્યાલ આવે ને તો મહેનત કરવાની ઓર મજા આવે અને એ બાને પ્રેક્ટિસ થઈ જાય, હે ને? તો ફૂલ ફોકસ રાખજો ભાઈ.
We will go to Kullu Manali in summer vacation. આ તો ક્યાંક હમણાં ભટકાઈ ગયો એવું લાગે છે, સ્પેસિફાઈંગ ટાઈમ. ક્યાં ગયો ઓપ્શન સી? નેક્સ્ટ આગળ વધીએ છીએ. એકને એક પ્રશ્ન વાળા ઘડીએ પૂછાય. જો આ માર્ચ બે હજાર અઢારમાં પૂછાઈ ગયો અને માર્ચ બે, ઓકે, આ તો મતલબ રીટાઈપ જ થયો છે. Okay, next question. Please lend me your bicycle. March બે હજાર ને ઓગણીસમાં પ્રશ્ન પૂછાણો કે તમે મને તમારી સાયકલ આપો પ્લીઝ. તો પ્લીઝ નામનો શબ્દ દેખાય ને એટલે મને તો રિક્વેસ્ટ દેખાય. ઓકે સાહેબ, દેખાઈ ગયું. ટાઈમ હું લેવા વેસ્ટ કરો? ઓપ્શન એ સાચો આન્સર. The game Jallikattu, આ ક્વેશ્ચન હમણાં આવી ગયો કે ડેન્જરસ છે, તો આ એનું રીઝન થયું, એ કારણ, અને એટલા માટે સો ગવર્મેન્ટે એને બંધ કરી દીધી, રમતને પ્રતિબંધ કર્યો, તો આ એનું રિઝલ્ટ. તો એક જ સેન્ટેન્સમાં રીઝન અને રિઝલ્ટ બંને છે, તો option B. Next question. Okay, જોડકા ટાઈપના જે ત્રણ માર્કના ક્વેશ્ચન પૂછાતા હોય છે એ સોલ્વ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચનમાં કહે છે, Meera can sing very sweetly. Miraben છે બહુ મધુર રીતના ગાઈ શકે છે. તો અહીંયા can could દેખાય એટલે મને તો એબિલિટી યાદ આવે. આમાં એબિલિટી વાળું કાંઈ છે સર? અહીંયા રહ્યું, તો ફર્સ્ટમાં B. Okay sir. The school on the Dairy Road is very famous. Dairy Road ઉપર જે સ્કૂલ છે ને એ બહુ ફેમસ છે. તો અહીંયા તમને ડિસ્ક્રાઇબિંગ અથવા તો સ્પેસિફાઈંગ સ્પેસિફાઈંગ લોકેશન લાગે છે, કેમ કે ઓન the એટલે એ મતલબ એડ્રેસ આપે છે, સ્કૂલ ક્યાં છે, તો કે ડેરી રોડ ઉપર. તો લોકેશન વાળું કાંઈ ઓપ્શન છે? અહીંયા રહ્યું ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, તો એને તમે એમાં ટીક કરી નાખો, ઓપ્શન ડી. કેમ કે કે છે ને પ્લેસ કે છે, સ્કૂલ ક્યાં છે? On the Dairy Road. When the teacher enter the class, teacher જ્યારે ક્લાસમાં પ્રવેશ્યા, the student stood up, ત્યારે વિદ્યાર્થીઓ ઊભા થયા. બે ઓપ્શન વધ્યા છે, એક ટાઈમ અને એક રીઝન. આમાં કારણ દર્શાવતો because નામનો શબ્દ નથી એટલે આ નો આવે. અને બીજી વસ્તુ એ કે આની અંદર વેન નામનો શબ્દ છે કે જે ટાઈમ દેખાડે, એટલા માટે લાસ્ટની અંદર શું આવશે? Option A. તો આપણા આન્સર થયા બી, ડી, બરાબર ને? બી, ડી અને એ. ડન છે. તો આન્સર થયા બી, ડી અને એ. નેક્સ્ટ આગળ વધીએ છીએ ભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, માર્ચ બે હજાર ને વીસમાં પૂછાઈ ગયો. પેલા ક્વેશ્ચન વાંચવા કરતા પેલા ઓપ્શન વાંચી લઈએ ને તો ફટાફટ આન્સર સોલ્વ થાય. તમે જોજો આપણે શું કરીએ. પેલા ઓપ્શન વાંચી લો સાહેબ. ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે પ્રક્રિયા, ઓકે સાહેબ. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે વ્યક્તિનું વર્ણન, ડન છે સર. ડિસ્ક્રાઇબિંગ થિંગ એટલે પાછી વસ્તુનું વર્ણન, ડન છે સાહેબ. એક્સચેન્જિંગ પ્લીઝન્ટરી એટલે કભી ખુશી કભી ગમ, એટલે કે સુખ અથવા દુઃખની વાત હોય, કોંગ્રેચ્યુલેશન્સ હોય, thank you હોય, સોરી હોય, આ બધી વાત. હવે અહીંયાથી જોજો કેવા ફટાફટ ટીક થાય. પ્રોસેસ, પર્સન, થિંગ અને pleasantry. The book which is Amitbhai has given you, book કે જે અમિતભાઈએ તમને આપી છે ને, is very interesting. A book છે એ કેવી છે? બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો તમને નથી લાગતું આ બુકને વખાણાયા હોય, બુકની વાતો હોય? તો બુક છે એ થિંગ કહેવાય. થિંગ વાળો ઓપ્શન સી. તો ફર્સ્ટની અંદર આવશે સી. કેટલી સ્પીડમાં છે આપણે આન્સર ટીક કરી કે જોજો તમે, જો આપણે પેલા ઓપ્શન વાંચી લઈએ તો Second question, it is so nice of you, એ કે તમે કેટલા સારા છો. તો આ જો કભી ખુશી કભી ગમમાંથી ખુશી ખુશી આવી એટલે બીજામાં આવશે pleasantries, option D. Open your wallet, તમારું વોલેટ ખોલો. Take some money out, એમાંથી થોડાક પૈસા બહાર કાઢો. And hand it over to me, પૈસા એ કે મને આપી દો. હે ભાઈ, તો આ પ્રોસેસ થઈને પ્રોસેસ, તો ઓપ્શન એ. કેટલી સેકન્ડ લાગી તમે વિચારો. આ તો હું વાંચતા વાંચતા સેજ સેજ લીટા બીટા કરતો બોલતા બોલતા સમજાવું છું. બાકી એકવાર આમ ઓપ્શન જુઓ અને એકવાર ક્વેશ્ચન જુઓ, ટીક ટીક ટીક, ત્રણમાં ત્રણ માર્ક. ક્લિયર થાય છે? તો આ પેટર્નની અંદર ક્વેશ્ચન છે, એને આપણે અટેન્ડ કરવાના છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ એ પહેલા હું તમને યાદ દેવડાવી દઉં કે આપણે પીવાયક્યુઝ જોઈ રહ્યા છીએ. કોના? તો કે સર, આપણા નવ માર્કનો જે ટોપિક છે ફંક્શન, એના દરેક ક્વેશ્ચનમાં જેટલું ફોકસ વધારે એટલી પ્રેક્ટિસ વધારે, જેટલી પ્રેક્ટિસ વધારે એટલું પરફેક્શન વધારે, જેટલું પરફેક્શન વધારે એટલા ચાન્સ વધારે કે એક્ઝામમાં નવમાંથી ને નવ માર્ક આવે. બિલીવ મી, એક પણ માર્ક તમે જવા ન દો, તમારા રિઝલ્ટમાં અડધા એક ટકાનો વધારો થાય થાય ને થાય. એકસઠ માર્ક જેને એંશીમાંથી ને ઇંગ્લિશમાં આવ્યા હોય ને એને નવ માર્ક સીધા એડ થાય એટલે સિત્તેર થઈ જાય. ખ્યાલ આવે? મતલબ બહુ મહત્વની વસ્તુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. માર્ચ બે હજાર ને ત્રેવીસની અંદર પૂછાઈ ગયો પ્રશ્ન. ઓકે સાહેબ, પેલા ઓપ્શન વાંચી લઈએ. હાજી સાહેબ, ડિસ્ક્રાઇબિંગ એન્ડ સ્પેસિફાઈંગ લોકેશન, સ્થળની વાતો હોય ને, વર્ણન અથવા ચોક્કસ સ્થળ, તો ઓપ્શન એ ટીક કરશું. Describing frequency of action, frequency of એક્શનનો મતલબ શું થાય? તો કે always, never, barely, rarely, sometimes, daily, regularly, frequently, occasionally, આ બધા શબ્દ આવે તો ત્યાં ફ્રીક્વન્સી હોય. ડિસ્ક્રાઇબિંગ the past event એટલે ભૂતકાળની કોઈ ઘટના હોય, નોર્મલ સાદા ભૂતકાળનું કોઈ સેન્ટેન્સ હોય. ડિસ્ક્રાઇબિંગ સજેશન, સજેશન એટલે સલાહ સૂચન થાય અને એ છે એ શુડ નામના શબ્દથી આપી શકાય. Okay sir, location, frequency, past event, suggestion, done છે. Tirth always goes to school, જો મને ઓલવેઝ દેખાણો એટલે ફ્રીક્વન્સી તરત યાદ આવ્યું, option B. Two frogs, બે બે દેડકા, two frogs fell into the well, એ કૂવાની અંદર ફેલ એટલે કે પડી ગયા, તો ફેલ અહીંયા નોર્મલ સાદા ભૂતકાળનું સેન્ટેન્સ લાગે, તો પાસ્ટ ઇવેન્ટ વાળો ઓપ્શન હતો એકાદો, અહીંયા રહ્યો, તો option C. Describing the past event એટલે નોર્મલ કોઈ ભૂતકાળની ઘટનાની વાત હોય તો two frogs fell into the well, બે દેડકા કૂવામાં પડ્યા હતા, તો એ ફેલ આવ્યું એટલે હું આવે? Past event. તમે જે ફોલ કયો ને, ફોલ એટલે પડવું, તો એ પડી જાય ને પછી એને ફેલ કહેવાય, તો એ પડી ગયા ભૂતકાળ વી ટુ, એટલા માટે describing the past event. Next question, the Sapteshwar temple near Sabarmati નદી is an ancient Shiv temple. જે સપ્તેશ્વર મંદિર છે જે સાબરમતી નદીની નદીની નજીક આવેલું છે, એ એક પ્રાચીન શિવ ભગવાનનું મંદિર છે. તો અહીંયા તમને લોકેશનની વાત થતી હોય એવું નથી લાગતું? Describing and specifying location, so option A.
ખ્યાલ આવે છે? મસ્ત મજાના ક્વેશ્ચન બોર્ડ વાળા બે હજાર ત્રેવીસમાં પૂછ્યા, અઢારમાં પૂછ્યા, ઓગણીસમાં પૂછ્યા. દર વર્ષે આ રીતના મસ્ત મજાના ક્વેશ્ચન હોય એવું આપણને ત્યારે લાગે જ્યારે આપણે ફંક્શનના કોન્સેપ્ટ સમજી ગયેલા હોય. ક્લિયર થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જુલાઈ બે હજાર બાવીસની અંદર પ્રશ્ન પૂછાણો. ઓપ્શન જોઈ લો પેલા. ડિસ્ક્રાઇબિંગ પર્પઝ, પર્પઝ એટલે હેતુ થાય. શું થાય? હેતુ. હેતુ કેનાથી દેખાડાય? તો કે ટુ પ્લસ વી વનથી, ઇન ઓર્ડર ટુ થી, વિથ અ વ્યૂ ટુ થી, આ બધાથી હેતુ દેખાડાય. કોન્સેપ્ટના લેક્ચરમાં બધી ચર્ચા થઈ છે આપણે. નેક્સ્ટ છે ડિસ્ક્રાઇબિંગ કમ્પેરિઝન એટલે સરખામણી. સેન્ટેન્સમાં એઝ એઝ આવે, સો એઝ આવે, ઈઆર ધેન આવે, મોર ધેન આવે, વન ઓફ the most આવે, the most આવે, એ બધું કમ્પેરિઝન દેખાડે. ડિસ્ક્રાઇબિંગ લોકેશન એટલે સ્થળની કોઈ વાત હોય અથવા ડિસ્ક્રાઇબિંગ રીઝન એટલે કારણ કોઈ આપેલું હોય, because વાળું સેન્ટેન્સ. રીઝન, લોકેશન, કમ્પેરિઝન અને પર્પઝ જોઈએ છીએ. અવોઇડ ટોકિંગ લાઉડલી, ફાસ્ટ બોલવાનું ટાળો. તો આની અંદર પર્પઝ છે, કમ્પેરિઝન છે, લોકેશન છે કે રીઝન છે? સાહેબ, કારણ નથી દેખાતું, લોકેશન નથી દેખાતું, સરખામણી નથી દેખાતી, પર્પઝ કદાચ હોઈ શકે, પણ આપણે ઘડીક એને રાખીએ છીએ. જ્યાં સુધી કન્ફર્મ ન થઈ જાય ને ત્યાં સુધી ટીક નહીં કરવાનો. બેના આન્સર મળશે એટલે ત્રીજો ક્યાં જાય મળશે તે, તો આને ઘડીક બાકી રાખીએ. I always get up early, હું હંમેશા વહેલા ઉઠી જાઉં. તો અહીંયા તે ઓલવેઝ આવ્યું તો ફ્રીક્વન્સી ઓફ એક્શન આવવું જોઈએ. પર્પઝ એ નથી, કમ્પેરિઝન, લોકેશન, રીઝન કાંઈ નથી આમાં. They tried hard but could, તો અહીંયા બટ આવ્યું તો મતલબ અહીંયા કોન્ટ્રાસ્ટ. ઓપ્શન ઊંધા મેકાઈ ગયા છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. આ બધે બધા ઓપ્શન છે અને હું ચેન્જ કરું છું. ઓપ્શન ફરીવાર તમને લખી દઉં છું. ઓપ્શન ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલી છે, આપણે એને સુધાર નાખીએ છીએ. ઓપ્શન આપું, એમાંથી તમારે ટીક કરવાના છે, એમાંથી હું તમારે ટીક કરતા શીખવાડું. એક ઓપ્શન હોય મેનર ઓફ એક્શન, એક ઓપ્શન હોય ફ્રીક્વન્સી ઓફ એક્શન, એક ઓપ્શન હોય શોવિંગ કોન્ટ્રાસ્ટ. શું હોય? Showing contrast. ત્રણ ઓપ્શન છે, એમાંથી સાચો આન્સર કોની સામે કયો છે એકવાર આપણે જોઈન કરી નાખીએ છીએ, સમજીએ. ફર્સ્ટ ક્વેશ્ચન હતો અવોઇડ ટોકિંગ લાઉડલી કે ફાસ્ટ બોલવાનું ટાળો. તો આ સેન્ટેન્સની અંદર ધ્યાન આપજો. ઓપ્શન બીજા બીજા ક્વેશ્ચન આમાં છપાઈ ગયા છે, મેં તમને નવા ઓપ્શન છે અહીંયા લખી દીધેલા છે, એ, બી અને સી. આપણે ટીક કરવાની કોશિશ કરીએ છીએ. ડન છે? અવોઇડ ટોકિંગ લાઉડલી કે ફાસ્ટ બોલવાનું ટાળો, તો અહીંયા એલવાય આવ્યો તો એલવાય વાળા શબ્દને મોટે ભાગે છે એ એડવર્બ કહેવાય. શું કહેવાય? એડવર્બ કહેવાય. અને એડવર્બ છે ને એ મેનર ઓફ એક્શનમાં આવે. કેમાં આવે? એટલે ઓપ્શન એમાં શું આવશે? ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર મેનર ઓફ એક્શન, એટલે એમાં એડવર્બ આવે અને એડવર્બ મોટે ભાગે આવો એલવાય વાળો હોય. દરેક એલવાય વાળા એડવર્બ ન હોય, અમુક મોટે ભાગના હોય. ક્લિયર થાય છે? ક્રિયા વિશેષણ થાય. ઈ મતલબ કોન્સેપ્ટ આપણે એનો કોન્સેપ્ટ વાળા લેક્ચરમાં ફંક્શનના પાર્ટ વન અને પાર્ટ ટુમાં સમજી ગયા છીએ. Second question, I always get up early. મેં તમને હજુ હમણાં કીધું ઓલવેઝની બધી વસ્તુ આવે એટલે ફ્રીક્વન્સી ઓફ એક્શન આવે. So option B is the Answer of second question. ત્રીજો પ્રશ્ન, They tried hard but could not reach early. But ને એવી બધી વસ્તુ આવે, but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite. આ જે બધા શબ્દો છે એ વિરોધાભાસ એટલે કે કોન્ટ્રાસ્ટ દર્શાવે, તો ઓપ્શન સી. તો પેલાનો આન્સર પેલો, બીજાનો બીજો ને ત્રીજાનો ત્રીજો. આ રીતના કંઈક ઓપ્શન હતા, પણ મતલબ બીજા ક્વેશ્ચનના. It's okay, it's okay. Next આગળ વધીએ છીએ. મે બે હજાર ને એકવીસની અંદર ક્વેશ્ચન પૂછાઈ ગયો. Naren is tall and as Mitali. Naren is as tall as Mitali. તો એઝ એઝ આવે તો કમ્પેરિઝન નામનો ઓપ્શન હોવો જોઈએ. ઓકે છે, એટલે આપણે આમાં ટીક કરશું. He did not attend the school because, because આવ્યું એટલે સાહેબ રીઝન હોવું જોઈએ, રીઝન ઓકે સાહેબ. She works hard to get, to get તો ટુ પ્લસ વી વન આવે એટલે પર્પઝ આવે, પર્પઝ નામનો ઓપ્શન એ ઓકે ડન છે. તમને ખ્યાલ આવે કેટલી સ્પીડમાં you can solve the question? એટલી સ્પીડમાં કરી શકો, પણ એના માટે પ્રેક્ટિસ અને કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, સમજણ હોવી જોઈએ કે આ ફંક્શનનો મતલબ આ થાય, આની અંદર આ વસ્તુ આવે. ક્લિયર થાય છે? તો ક્યારના છેલ્લી કેટલી મિનિટથી, છેલ્લી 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 વીસ મિનિટથી આપણે આ પ્રયત્ન કરી રહ્યા છીએ કે એક ફ્લો, એક પેટર્ન આપણને સમજાય કે આ લોકો બોર્ડવાળા ક્વેશ્ચન કઈ રીતના પૂછે છે, શું એનું લેવલ હોય છે. તો I hope so હવે તમને એ વસ્તુ સમજાઈ રહી હશે. ક્લિયર થાય છે? નેક્સ્ટ આગળ વધીએ છીએ. જોડકાવાળા ક્વેશ્ચન બહુ થયા. એક આ રીતના પણ ક્વેશ્ચન પૂછાય છે કે જેની અંદર ડાયલોગ કમ્પ્લીટ કરવાનો આપણને કે માર્ચ બે હજાર ને એકવીસમાં પ્રશ્ન પૂછાઈ ગયો, જેમાં દિવ્યેશભાઈ એક વાક્ય બોલી ગયા અને લક્ષભાઈ શું બોલ્યા છે એ આપણને પૂછ્યું. દિવ્યેશભાઈ જ્યારે એમ કહે કે When do you go to school, તમે શાળાએ ક્યારે જાઓ છો, ત્યારે લક્ષભાઈ એને સ્પેસિફાઈંગ ટાઈમ એટલે કે ચોક્કસ સમયનો આન્સર આપવા જોઈએ. આ ચારમાંથી ને ચોક્કસ સમય કયું દર્શાવે, જરીક મારી હારોહાર વિચારજો. ડન છે? પેટર્ન પકડી લેવાની, દર ક્વેશ્ચનને કઈ રીતના સોલ્વ કરાય. I like to go to school, તો આમાં કઈ સ્પેસિફાઈંગ ટાઈમ આપ્યો, સમય? ના સાહેબ. I don't like to, કે મને નિશાળે જવું ન ગમે, આમાં સમય આપ્યો ચોક્કસ? ના સાહેબ. I attend all the lectures in the school, આપણે કે હું બધા લેક્ચર અટેન્ડ કરું? ના સાહેબ. I go to school at સાત વાગે, હા સાહેબ, ઓપ્શન ડી. સ્પેસિફાઈંગ ટાઈમ ને ચોક્કસ સમય તો અહીંયા આપ્યો. નેક્સ્ટ ક્વેશ્ચન, આર્યન બેન પૂજાને, આર્યનભાઈ આર્યનભાઈ પૂજાબેનને પૂછે છે, Why didn't you attend my birthday party? તમે મારી બર્થડે પાર્ટીમાં કેમ નહોતા આવ્યા? માર્ચ બે હજાર ને વીસની વાત છે. એટલે પૂજાબેને અમને શોવિંગ રીઝન એટલે કે કારણ આપ્યું, બાનું આપી દીધું. તો બાનું બીકોઝથી દેખાડે. આમાં છે? ના સાહેબ. આમાં છે? ના સાહેબ. આમાં છે? ના સાહેબ. આમાં છે? ના સાહેબ. આમ કાઢી નાખીએ તો ગાંડા થઈ જાય, બરાબર? ક્યારેક because નો હોય, ક્વેશ્ચનના ઓપ્શન વાંચી લઈએ. I like to attend the parties, ના સાહેબ, આમાં કંઈ કારણ નથી આપ્યું કે હું આવું હતું ને એટલે નહોતો આવ્યો, કારણ નથી. I will attend it next time, કે આવતા વખતે હું આવીશ, તો આમાં કંઈ કારણ થોડું કહે છે.
I had been down with fever, કે મને છે એ તાવ આવતો હતો. I had been down with fever એટલે કે મને તાવ આવતો હતો. તો સાહેબ હા, આ કારણ લાગે છે. અને I attended it last year, didn't I? કે ગયા વર્ષે તો આવ્યો તો, નહોતો આવ્યો એમ, તો એ કારણ ન કહેવાય ને. ઓપ્શન સીમાં because નથી, એ છતાંય તે એ જે સેન્ટેન્સ છે રીઝન એટલે કે કારણ દર્શાવતું હોવાથી, કે મને તાવ હતો ને એટલે હું નહોતો, તો એ કારણ દેખાડે. શું દેખાડે છે? એટલે ઓપ્શન સી સાચો આન્સર છે. એટલે ક્યારેક એવું because નોય દેખાય તો ત્યારે ઓપ્શન વાંચી જોવાના, બાકી તો આય નથી, આય નથી, આય નથી ને આય નથી એમ ન હોય, વાંચી નાખવાનો ને. વશિષ્ઠ છે એ નિયંતાને પૂછે છે, How does yoga helps in study? ભણવામાં યોગા છે એ કઈ રીતે મદદ કરે? તો માર્ચ બે હજાર વીસની અંદર નિયંતા બેને એને શોવિંગ રિઝલ્ટ એટલે કે પરિણામ દેખાડતા આન્સર આપ્યા. પરિણામ દેખાડતા બે શબ્દ, એક તો સો અને બીજો ધેરફોર. પેલા બે શબ્દ મળે તો ગોતી લઈએ, નકર પછી ચારે ઓપ્શન વાંચશો. પેલામાં સો ધેરફોર નથી, because છે, એટલે આ નો આવે. આમાં સો ધેરફોર છે સાહેબ, આ રહ્યું સો that. આમાં સો ધેરફોર છે? ના સાહેબ. આમાં સો ધેરફોર છે? અહીંયા રહ્યું સાહેબ. બે ઓપ્શન આવ્યા, એક આ અને એક આ. આમ તો આ સો that આવ્યું ને એટલે શોવિંગ પર્પઝ કહેવાય. આ ફંક્શનને શું કહેવાય? પર્પઝ. પણ બે હું તમને સમજાવી દઉં અને પછી સાબિત કરું કે આ આન્સર આવે કે આ આન્સર આવે. ઓપ્શન બી કે છે તમારે યોગા હું લેવા અલા સ્ટડીમાં કેમ મદદ કરે, તો એનું result, It improves your concentration power so that you can study well. તમે હરખું ભણી શકો ને એટલા માટે એ તમારામાં કોન્સન્ટ્રેશન પાવર વધારે, યોગા આ રીતના મદદરૂપ થાય. તો સો that E purpose એટલે હેતુ દર્શાવ્યું, so that you can study well, એ યોગા કરવાનો હેતુ આપ્યો, એટલે ઓપ્શન બી નો આવે. ઓપ્શન ડી વાંચો ને એટલે તરત મગજમાં લાઈટ થાય કે હા સાહેબ, ધેરફોર છે એટલે રિઝલ્ટ નામનું ફંક્શન છે અને એના અર્થમાં તે પરિણામ દેખાડે છે. સેન્ટેન્સ વાંચો, It improves your concentration power, therefore you can study well. આખા ઓપ્શન બીમાં અને ઓપ્શન ડીમાં અહીંયા સો that છે અને અહીંયા ધેરફોર છે, બાકી કાંઈ ચેન્જ નથી. તમે જોઈ જુઓ, છે કાંઈ ચેન્જ? કાંઈ ચેન્જ છે? આ બે સિવાય કાંઈ ચેન્જ છે? કાંઈ ચેન્જ છે નહીં ને? પણ જ્યારે સો that આવે ત્યારે પર્પઝ દેખાડે ને ધેરફોર આવે, સો અથવા ધેરફોર, ત્યારે રિઝલ્ટ એટલે કે પરિણામ દેખાડે, એટલા માટે રિઝલ્ટ પૂછ્યું. Option D is the correct answer. Clear થાય છે? તો ક્યારેક આવા કન્ફ્યુઝન વાળા ક્વેશ્ચન એ પૂછે ત્યારે જો કોન્સેપ્ટ ક્લિયર હોય તો વાંધો બાંધો આવે નહીં. આજના લાસ્ટ ટુ ક્વેશ્ચન્સ કે જેની અંદરમાંથી એક ક્વેશ્ચન હું કરાવીશ, એક ક્વેશ્ચનનો આન્સર તમે કમેન્ટમાં આપશો અને જેનો આન્સર સાચો હશે એની કમેન્ટને આપણે પિન કરશું, એટલે ખબર પડે કે તમારામાંથી કોની કેટલી તૈયારી છે બે હજાર ચોવીસ પચીસની બોર્ડની એક્ઝામ માટેની તૈયારી. ડન છે? એક ક્વેશ્ચન હું કરાવું છું. ફાધર છે એ મધરને પૂછે છે, What is Rachna doing now? રચના અત્યારના શું કરી રહી છે? માર્ચ બે હજાર બાવીસમાં પૂછેલો પ્રશ્ન. શોવિંગ એક્શન એટલે એના મમ્મી કંઈક ક્રિયા દર્શાવતું સેન્ટેન્સ કહેશે કે She likes to do homework. તે હોમવર્ક કરવું એને ગમે છે. તો આની અંદર આની અંદર કાંઈ એક્શન છે? She likes to do homework, એ તો કહે છે કે આને હોમવર્ક કરવું ગમે, પણ અત્યારના શું કરી રહ્યા છે? What is she doing now? એનું કાંઈ નથી સાહેબ. She has done nothing, એણે કાંઈ કર્યું નથી. કાંઈ કર્યું છે કે નથી કર્યું એમ નથી પૂછતા. અત્યારના હું ડુઈંગ, ચાલુ કાળમાં પૂછે, અત્યારના શું કરે છે? તો અહીંયા હેઝ ડન ઈ નો આવે, ચાલુ કાળવાળું sentence. She sometimes play football, કે ક્યારેક ક્યારેક ફૂટબોલ રમે. ક્યારેક ક્યારેક શું કરે એ નથી પૂછ્યું દદ્દા. What is Rachna doing now? અત્યારના શું કરે છે? She is drawing a picture. સાહેબ, લાઇટ થઈ ગઈ, આ જ આન્સર હોય, કેમ કે અત્યારના શું કરી રહ્યા છે? What is Rachna doing now? She is drawing a picture. એ ચિત્ર દોરી રહી છે. ખ્યાલ આવે છે? એટલે ટેન્સનો અને બધી વસ્તુનો ઉપયોગ કરીને આ ક્વેશ્ચન મસ્ત મજાનો પૂછેલો જ છે, તમે સોલ્વ કર્યો. આ ક્વેશ્ચન હોમવર્કનો છે કે જેનો આન્સર તમારે કમેન્ટ કરવાનો છે. અને ક્વેશ્ચન એકવાર હું વાંચી દઉં છું. ટીચર સ્ટુડન્ટને પૂછે છે, "Why did you come late?" જુલાઈ બે હજાર બાવીસમાં પૂછ્યું, સ્ટુડન્ટ હજી આન્સર આપે જ છે. <laughs> ટીચરે પૂછ્યું, "Why did you come late?" મોડા કેમ આવ્યા? હે ભાઈ, મોડા કેમ આવ્યા? એટલે શોવિંગ રીઝન અને રિઝલ્ટ, કારણ અને પરિણામ બંને દેખાડતા હોય એવા એબીસીડી ચાર ઓપ્શનમાંથી વિડીયો પોઝ કરો, વિડીયો ઊભો રાખો, ચાર ઓપ્શન વાંચો, નક્કી કરો અને તરત કમેન્ટ કરો કે તમારો આન્સર તમે શું નક્કી કર્યો છે. ડન છે? સાચા જવાબને આપણે કમેન્ટ પિન કરશું. આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. I hope કે આજે જે કાર્યક્રમ કરવા આપણે ભેગા થયા હતા, સાહેબ, શું કાર્યક્રમ કરવા ભેગા થયા હતા? ફંક્શનના પીવાયક્યુઝ સોલ્વ કરવા ભેગા થયા હતા કે જૂના વર્ષોમાં અઢારમાં, ઓગણીસમાં, બાવીસમાં તે કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે અને નવ માર્ક મેળવવા માટે જે કોન્ફિડન્સ લાવવો, જે સ્પીડ લાવી, એની પેટર્ન, ફ્લો સમજવા ભેગા થયા હતા. તો એ હેલ્પફુલ રહ્યું હશે. મળીએ છીએ નેક્સ્ટ કોઈ એપિસોડમાં. ત્યાં સુધી તમારો રિવ્યૂ કમેન્ટમાં આપો. તમારે કોઈ નવા ટોપિકના વિડીયો લેક્ચર જોતા હોય તો એ સજેસ્ટ કરો. મળીએ છીએ દોસ્ત નવા સેશનમાં. જય હિન્દ.
Painted Painless Learning.